જય માતાજી ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ગાય નિભાવ સહાય યોજના દર વર્ષે લાગુ કરવામાં આવતી હોય છે. એમાં 10,900 ગુજરાતના દરેક ખેડૂતો લાભ લઈ શકશે. આની અંદર સંપૂર્ણ રીતે વાત કરીએ તો ગાય નિભાવ સહાય યોજના દર 10,900 સહાય ગુજરાતના તમામ ખેડૂતો આની અંદર લાભ લઈ શકશે. સૌપ્રથમ વાત કરીએ ગાય નિભાવ સહાય યોજનાના ઓનલાઈન ફોર્મ શરૂ થઈ ગયા છે. દર વર્ષે ફોર્મ ભરાતા હોય છે. ઘરે બેઠા તમારા મોબાઈલથી પણ તમે ફોર્મ ભરી શકો છો. તો આજના વિડીયોમાં આપણે સમજીશું કે તમે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, કયું ખેડૂતો આની અંદર લાભ લઈ શકશે અને ફોર્મ ભરીને ક્યાં જમા કરાવવું એ બધી જ વાત કરીશું. તો સૌપ્રથમ વાત કરીએ કે આ યોજનાનો લાભ કોણ લઈ શકશે, યોજના માટેનું ફોર્મ ક્યાંથી ભરવું, ડોક્યુમેન્ટ શું જોઈશે, ફોર્મ ભરીને ક્યાં આપવાનું, નિયમો શું છે, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે. તો સૌપ્રથમ વાત કરીએ કે યોજનાનો લાભ કોણ લઈ શકશે. તો આ યોજનાનો લાભ ગુજરાતના તમામ ખેડૂતો લઈ શકશે. એસસી, એસટી, ઓબીસી અથવા જનરલ કેટેગરીના ખેડૂતો પણ લાભ લઈ શકશે. પ્રાકૃતિક કૃષિને વધારવા વ્યાપ વધારવા માટે તેમજ ખેડૂતો રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાને બદલે દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરે એના માટે આ હેતુ છે. દેશી ગાય નિભાવવા માટે એગ્રીકલ્ચર ટેકનોલોજી મેનેજમેન્ટ એજન્સી દ્વારા ગાય નિભાવ સહાય યોજના અમલમાં મૂકવામાં આવેલી છે. આ યોજના હેઠળ અંતર્ગત દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી સંપૂર્ણ રીતે થાય એના માટે ખેડૂત કુટુંબને ગાય માટે નિભાવ ખર્ચ તરીકે મહિને 900 રૂપિયા, વાર્ષિક 10,800ની સહાય મળવાપાત્ર થશે. મહિને 900 રૂપિયા અને વાર્ષિક રૂપિયાની મહિને 900 રૂપિયા ખેડૂતોને સહાય મળવાપાત્ર થશે અને વાર્ષિક 10,800ની સહાય મળવાપાત્ર રહેશે. ખેડૂત પાસે આઈડેન્ટિફિકેશન ટેગ સહિત દેશી ગાય હોવી જોઈએ. ક્રાઇટેરિયા છે, આઈડેન્ટિફિકેશન ટેગ સહિત ગાય હોવી જોઈએ. તેમના છાણ અને મૂત્રથી ઓછામાં ઓછા 1 એકરમાં પ્રાકૃતિક ખેતી કરાતા હોવા જોઈએ. આ યોજનાનો લાભ મળશે. લાભ મળ્યાથી ખેડૂતો રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા માલુમ પડશે તો આ યોજનાનો લાભ તમને મળે અને તમે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવા માંડો અને પ્રાકૃતિક ખેતીને બંધ કરી દો તો તમારી રકમ બંધ કરી દેવામાં આવશે. સાદી ભાષામાં કહીએ તો જો કોઈ પણ સંજોગોમાં દેશી ગાયનું મૃત્યુ થાય, ગાય વેચી નાખવામાં આવે, પ્રાકૃતિક ખેતી બંધ કરવામાં આવે, તેવા સંજોગોમાં સહાયની રકમ બંધ કરી દેવામાં આવશે. આ યોજનાનો લાભ એક ખાતા દીઠ સંયુક્ત ખાતાદારના કિસ્સામાં કોઈપણ એક ખેડૂતને જ લાભ મળશે. આ ક્રાઇટેરિયા છે આનો. યોજનાનો લાભ લેવા માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો જાતિનો દાખલો એસસી અને એસટી માટે, દિવ્યાંગ પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો, આધાર કાર્ડ, રેશન કાર્ડ 7, 12 અને 8 આની નકલ નવી કઢાયેલી હોવી જોઈએ, સંયુક્ત ખાતાદારના કિસ્સાની સંમતિપત્રક જોડવું, બેંક પાસબુક અથવા કેન્સલ ચેક, આટલું જોઈશે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 8/9/2025થી 17/9/2025 સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. છેલ્લી તારીખ છે 17/9/2025 સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. ગાય નિભાવ સહાય યોજના 2025. ગાય નિભાવ સહાય યોજનામાં ફોર્મ ભરવા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને ભરી શકાશે. વેબસાઇટમાં જઈને એમાં ઘટક પસંદ કરવાનો છે. દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત કુટુંબને એક ગાય માટે નિભાવ ખર્ચમાં સહાય આપવાની યોજના, એની અંદર તમારે અરજી કરવાની રહેશે. અહીંયા તમે ડોક્યુમેન્ટ પણ જોઈ શકો છો અને અહીંયા તારીખ પણ બતાવી રહ્યું છે, 8/9/2025થી 17/9/2025 સુધી ઓનલાઈન અરજી શરૂ રહેશે. આઈ ખેડૂત પર પહેલાં રજિસ્ટ્રેશન કરાવવું પડે છે. એ આપણે આપણી ચેનલ ગામડિયા ખેડૂત પર એક વિડીયો અપલોડ કર્યો છે, તમે જઈને જોતા આવો અને એની અંદર રજિસ્ટ્રેશન ફરજિયાત છે, તો જ ખેડૂતો અરજી કરી શકે છે. એ માટે વિડીયો બનાવ્યો છે આપણે. અને હવે બીજો વિડીયો બનાવીશું, એની અંદર આપણે સમજાવીશું કે તમે જે પણ ખેડૂતો હોય એને ગાય નિભાવ સહાયમાં લાભ લેવો હોય અને યોજનામાં ઘરે બેઠા ફોર્મ ભરવું હોય તો કેવી રીતે ભરી શકાય. તો આપણે હવે બીજો વિડીયો બનાવીશું, એની અંદર સમજાવીશું. તો આજનો વિડીયોમાં આટલું જ. જય જવાન, જય કિસાન.